અરે આ રીંગણનું શાક ક્યારે બનાવ્યું તું?
અરે આ રીંગણ નહીં, રવૈયા છે. એ તો સુકાઈ ગયા છે ને એટલે આવા થઈ ગયા છે.
આ રવૈયા છે? આ રવૈયા હુકાઈને એવા થઈ ગયા છે ને ખબર નહીં પડતી રીંગણ છે કે રવૈયા છે.
તમારે ક્યાં પંચાયત કરવાની જ આવે છે? બૈરાન કામમાં તમે ના પડો અને મારી બીજી સાસુ બનવાની કોશિશ ના કરો.
અરે ઘરમાં તો ધ્યાન આપવું જ પડે ને. આ બનાવી દીધું હોય તો કોકના પેટમાં જાય.
ખાવા સિવાય બીજી કોઈ વાત હોય છે? ખાઈ ખાઈને તો ભુટ્ટા જેવા થઈ ગયા છો.
અરે વચ્ચે પેલા લીંબુ લાવ્યો તો એ હુકાઈ લકોટીઓ જેવડા થઈ ગયા છે.
તમે લીંબુ લાયા હતા ને તો કોથળો ભરીને લાયા હતા તો સુકાઈ જ જાય ને. અને લીંબુ ને રવૈયાની ક્યાં વાત કરો છો? ગાજરના બાજર બધું સુકાઈ ગયું છે.
ચલો લીંબુ હું લાવ્યો તો, પણ ગાજર ને બધું તો તું લાવી હતી ને, એ કેમનું હુકાઈ ગયું બધું?
આખી દુનિયામાં તમારા જેવો ઘરવાળો તો કોઈનો નહીં હોય. ફ્રીજ ખોલીને જોવો, શાક બગડી ગયું છે કે સારું છે? હવે ફ્રીજ ખોલીને જોયું છે ને તો ગાજરની જેમ તમે સુકાઈ જશો.
બૈરાઓને તો સલાહ ના અપાય. મારા ઘરમાં જ શાકભાજી બગડી જાય છે કે બધે આવું છે શી ખબર?
આ મારી બેનપણી તમારા ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે આવી?
કઈ રીતે એટલે? અમે ઇન્સ્ટાગ્રામમાં એકબીજાને ફોલો કરીએ છીએ એ રીતે.
એ તો મને દેખાય છે. બહુ ડાયા તમે. અને તમારે એના જોડે શું લેવા દેવા તો તમે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી?
અરે મને એમ કહું નહીં કરું તો તને દુઃખ થશે એટલે મેં કરી.
વાહ વાહ, બહુ સરસ. હા,
ભાઈ મને એમ કે તારી બેનપણીને એવું થશે હેતલનો ઘરવાળો કેટલો એટીટ્યુડ વાળો છે, એટલે તારું ખરાબ ના દેખાય એટલે મેં કરી.
કઈ ખરાબ નહીં દેખાતું. તમારા જોડે લગ્ન કરે ને ત્યારે જેટલું ખરાબ દેખાવાનું હતું ને એટલું દેખાઈ ગયું છે.
બસ હવે ઓછું બોલજે હો, બાકી જોવા જેવું થશે.
ના ના, છોકરીઓની રિક્વેસ્ટ આવે ને તરત જ એક્સેપ્ટ કરી લેવાની, જાણે બધી હગીવાલી ના હોય એમની.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે એ માણસ ખરાબ થઈ જાય એવું હોય?
હું બધાની વાત નહીં કરતી, તમારી વાત કરું છું. શી ખબર તમારા મગજમાં શું ચાલતું હોય છે? રાતે ઊંઘમાં બબડ બબડ કરતા હોવ છો.
એટલે આ તો નવું આવ્યું પાછું. લોચા ના વાગે કોક દિવસ ધ્યાન રાખવું પડશે.
એક કામ કરો ને, આ ફોન બાજુ મૂકો અને આ ડાયરી લો.
લ્યો આ ડાયરી લીધી હવે.
હું કહું ને એ લિસ્ટ બનાવો, એ બધું જ આપણે લેવા જવાનું.
પણ જે લાવવાનું હોય એ મને કે ને, મને યાદ રહેશે ભાઈ.
હું કહું એ લખો ને.
લખ્યા વગર છૂટકો જ હવે મારે. બોલ ફટાફટ લખી કાઢું હેડ.
તમારે ફટાફટ લખવું હોય ને તો રહેવા દો, હું મારી જાતે લખી દઈશ.
અલ્યા લખું છું ભાઈ, હવે બોલતી હોય તો બોલ નહીં યાર.
લો હેડે લખો. બે ચાદર, ચાર ઉસિંગાના કવર, ત્રણ પગ લૂછણિયા.
આ ચાદર ને તો બે મહિના પહેલા તું લાવી નથી?
દિવાળી વરસમાં એક જ વાર આવે છે. હું જે લાવતી હોય એ મને લાવવા દો ને.
આ દિવાળીએ તો મારે નવું લાવું તું, તને લાવી દીધી એટલે હવે કઈ ના થાય ને.
શું બોલ્યા તમે?
કશું નહીં, તું તાર લખાવાનું ચાલુ રાખે.
તમારી દિવાળી શાંતિથી કાઢવી હોય ને તો વધારાના શબ્દો બોલવાનું બંધ કરી દેજો, નહીંતર દિવાળી ઉજવાઈ જશે તમારી.
આ લગન પછી કાયમ દિવાળી જો જોઉં છું ને ઘરમાં.